હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ધન્યવાદ. મિત્રો, આજે ચૈત્ર વદ સાતમની તિથિ છે, જેને આપણે ચૈત્રી શીતળા સાતમ તરીકે ઓળખીએ છીએ. તો આજે આપણે જાણીએ કે શીતળા સાતમનું શું મહત્ત્વ છે અને તેની વ્રતકથા અને તેની પૂજા વિધિ. તો આવો સૌ સાથે મળીને આજે ચૈત્ર વદ સાતમના દિવસે માં શીતળાની વ્રતકથા કરીએ અને સાંભળીએ. બોલીએ શીતળા માત કી જય. મિત્રો, આ વ્રત ચૈત્ર વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહવું, આખો દિવસ ટાઢું ખાવું, આ દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કરવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય અને સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ થાય છે. વ્રતકથાનું શ્રવણ કરીએ. ભાવથી મનમાં શીતળા માતાનું સ્મરણ કરી તેને આપણે સાંભળીએ. એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતા હતા. બંને વહુના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાળુ હતી, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની બહુ મધરાત સુધી રાંધતી હતી, એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા લાગ્યો. બધું કામ પડતું મૂકીને વહુએ છોકરાને લઈ જરા આડા પડખે થઈ. થાકના લીધે જોત જોતામાં તેને ઊંઘ આવી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી ગયા. ચૂલામાં આળોટવા લાગ્યા, પણ આ શું? શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેણે નાની વહુને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. સવારે ઉઠીને જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત્યુની પામેલી દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ મને શાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈને પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. બાળકને ટોપલામાં નાખી નાની વહુ નીકળી પડી. રસ્તામાં બે તલાવડી તેણે જોઈ. બંને તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ કોઈ તેનું પાણી પીતું ન હતું. જે કોઈ પીવે તે મૃત્યુ પામતું હતું. નાની વહુએ જોઈને તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની બહેને કહ્યું, હું શીતળા માતા પાસે સાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીએ કહ્યું, બહેન, અમે એવા કેવા પાપ કર્યા હશે કે અમારું પાણી જે પીવે છે તે મૃત્યુ પામે છે? અમારા શાપનું પણ નિવારણ તમે પૂછતા આવજો. નાની વહુ ત્યાંથી આગળ વધી. રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેના ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા. નાની વહુને જોઈને બંને આખલાએ પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે?
ત્યારે વહુએ કહ્યું કે હું મારા શાપના નિવારણ કરવા શીતળા માતા પાસે જાઉં છું. આખલાઓએ કહ્યું, અમે એવા કયા પાપ કર્યા હશે કે અમે સદાયને માટે લડતા રહીએ છીએ? તું અમારા શાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ આગળ વધી. થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના વાળને ખજવાળતા બેઠા હતા. વહુને જોઈને ડોશીમા બોલ્યા, બહેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. વહુ દયાળુ હતી, તેણે ઉતાવળ હતી છતાં ડોશીમાના ખોળામાં દીકરો મૂકી તેના જુવા વીણવા બેસી ગઈ. થોડીવારમાં ડોશીમાની ખજવાળ મટી ગઈ. તેણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ગયો. વહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ ડોશીમા બીજું કોઈ નહીં, શીતળા માતા છે. આથી તે તેના પગમાં પડી ગઈ. વહુએ તલાવડિયાના શાપનું પણ નિવારણ પૂછી લીધું. શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મમાં આ બંને તલાવડીએ શોખ્યો હતી ને રોજ ઝઘડતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી તેમનું પાણી કોઈ પીતું નથી, પણ તું તેમનું પાણી પીજે એટલે એના પાપ નાશ થશે. એ પછી વહુએ આખલાના શાપનું નિવારણ પૂછ્યું. તેના જવાબમાં શીતળા માતા બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતા. એટલા ઈર્ષાળુ હતા કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી બંને જન્મની અંદર આ બંને આખલા બન્યા છે અને એના ગળામાં ઘંટીના પડ છે, તો આ ઘંટીના પડ છોડી દેજે, એના પાપ દૂર થશે. નાની વહુ ખુશ થઈ શીતળા માતાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પહેલાં બે આખલા મળ્યા. વહુએ તેમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડી પાસે આવી. તેના શાપના નિવારણ માટે તેણે ખોબો ભરીને પાણી પીધું. તેનું પાણી પીવાથી તેના તમામ પાપ દૂર થઈ ગયા. ઘરે આવીને તેણે સાસુમાને બધી વાત કરીને તેની જેઠાણીને પણ ઈર્ષા થઈ. બીજી શ્રાવણ મહિનાના માસની રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને શીતળા માતા દર્શન આપે. તે રાત્રે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ. શીતળા માતા મધરાત થતાં ફરવા નીકળ્યા. તે ચૂલામાં આળોટવા લાગ્યા. આથી તેનું શરીર દાઝી ગયું. તેણે શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં રહેલો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવમાં દુઃખી થવાને બદલે તે જેઠાણી ઉલટાની ખુશ થઈ. તે પણ દેરાણીની જેમ ટોપલામાં દીકરાને મૂકીને ચાલી નીકળી. રસ્તામાં તલાવડી મળી. તેણે પૂછ્યું, બેન, ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકોડતા કહ્યું, તારે શું પંચાત છે? જોતા નથી મારો દીકરો મરી ગયો છે, હું શીતળા માતાને મળવા જાઉં છું. તલાવડીએ કહ્યું, બહેન, અમારું એક કામ કરતી આવજે. જેઠાણીએ તરત ના પાડી દીધી. આગળ જતાં બે આખલા મળ્યા.
તો જેઠાણીએ આખલાને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી. આગળ જતાં ઝાડ નીચે ડોશીમા સ્વરૂપે શીતળા માતા માથું ખજવાળતા બેઠા હતા. તેણે જેઠાણીને માથું જોઈ આપવાનું કહ્યું. તેણે ગુસ્સે થઈને ના પાડીને કહ્યું કે હું નવરી નથી, હું તારું માથું ખજવાળ્યા કરું, જોતી નથી મારો દીકરો મરી ગયો છે. જેઠાણી આખો દિવસ રખડી પણ શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. આથી તે રડતી રડતી ઘરે આવી. શીતળા માતા જેવા દેરાણીને ફળ્યા તેવા આપ સૌને ફળજો. તો મિત્રો, આ હતી ચૈત્ર મહિનામાં આવતી સાતમ, એટલે કે ચૈત્ર વદ સાતમ, જેને ચૈત્રી શીતળા સાતમ કહેવામાં આવે છે, તેની વ્રતકથા અને તેનું મહત્ત્વ. આજનો દિવસ તમામ સૌભાગ્યવતી સ્ત્રીઓ વ્રત રાખે છે અને મા શીતળાની કથા સાંભળે છે, જે સૌભાગ્યવતી સ્ત્રીઓના જીવનમાં સુખ, શાંતિ અને સંતાન સુખની પ્રાપ્તિ કરાવે છે. તો આપ સૌને શીતળા માતાનો આ દિવસ ફળે અને મા શીતળાની કૃપા આપણા પર બની રહે તેવી મા શીતળાને આજે આપણે પ્રાર્થના કરીએ. તો મિત્રો, આ વિડીયો આપ લોકોને ચોક્કસ ઉપયોગી થશે એવી અમને શ્રદ્ધા છે. જો આ વિડીયો આપને ગમ્યો હોય, આ કથા આપને ગમી હોય, તો તમારા સગા સંબંધી, તમારા મિત્રો સાથેને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા ધાર્મિક વિડીયો નિરંતર અમે તમારા માટે લાવતા રહીશું, તો આપ આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને મોકલો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ શીતળા માત કી જય.